અત્યારે આવી ગયા છે થરા. દિનેશભાઈએ નવું ટ્રેક્ટર લીધું છે. આપણા દિનેશભાઈએ નવું ટ્રેક્ટર લીધું હતું એટલે આવ્યા છીએ થરા ટ્રેક્ટર લેવા માટે. ને ટ્રેક્ટર તો લઈ લીધું છે અને અત્યારે આવ્યા છીએ કલ્ટી લેવા માટે. અહીંયા ભાઈ પ્રસાદી વેચી રહ્યા છે પેંડા. અને અહીંયા વિશુભાઈ અને વિજયભાઈ ધૂપ કરી રહ્યા છે. પતંગ લૂંટણીયા છે બધાય.
આમ પતંગ લૂંટ્યા નહીં, આમ તો આ ઘરે
પતંગ લૂંટવા માટે આવ્યા છે અહીંયા.
લાડવા ગયા આ હેડે આમ.
ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો આજે ઉત્તરાયણ છે એટલે મારા બધા મિત્રોને ઉત્તરાયણની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આવી ગયા છે થરા. દિનેશભાઈએ નવું ટ્રેક્ટર લીધું છે.
મોય હારું આવે.
આપણા ભાઈ સ્પોન્સર બનશે. જોઈ રહ્યા છે આપણા ભાઈ. આપણા દિનેશભાઈએ નવું ટ્રેક્ટર લીધું હતું એટલે આવ્યા છીએ થરા ટ્રેક્ટર લેવા માટે. ને ટ્રેક્ટર તો લઈ લીધું છે અને અત્યારે આવ્યા છીએ કલ્ટી લેવા માટે. એટલે અત્યારે આ કલ્ટી જોવા માટે આવ્યા છે બધાએ. અહીંયા ભાઈ પ્રસાદી વેચી રહ્યા છે પેંડા.
જય સરદારી.
ચાલો વિજયભાઈ, ઓ વિજયભાઈ ચાલો. અહીંયા તો માતાજીના વધામણા કરી દીધા છે અને હવે જઈએ છીએ જોગણી માના મંદિરે. અને મિત્રો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો.
વાયરો નતો પણ વાયરો સડી ગયો.
સવારનો વાયરો જ નહોતો. અને અહીંયા સામે પતંગ ચગી રહ્યા છે, 2-3 ચગે છે અત્યારે તો. અને એક પતંગ કપાઈને જઈ રહ્યું છે. પતંગ ચગાવી રહ્યા છે રોડ ઉપર. અમે આવી ગયા છીએ માં જોગણી માતાજીના મંદિરે વધામણા કરવા માટે. તો તમને પણ દર્શન કરાવી દઉં માં જોગણી માતાજીના, તો વિડીયોમાં બન્યા રહો. અને અહીંયા વિશુભાઈ અને વિજયભાઈ ધૂપ કરી રહ્યા છે.
પેલું ડીયુ સાથે કરી.
જય માતાજી.
પીવાય ભર્યા નહીં કરતું.
તમે કેમ આયા?
પતંગ.
આ છોકરી સાવ ગાંડી છે, હસ હસ જ કરશે, જોઈ લો તમે.
તું ये लड़की गांडी है.
છે ને, ये लड़की पागल है,
सुनो दोस्तों मेरे.
ये પતંગ લૂંટને કે લીએ આવી હે ઇધર. લૂંટણિયા છે બધાય,
આમ પતંગ લૂંટ્યા નહીં, આમ આ ઘરે
આ પતંગ લૂંટવા માટે આવ્યા છે અહીંયા.
લાડવા આ હેડે આમ.
અહીંયા બધા પતંગ ચગાવી રહ્યા છે સામે. હેલો, પતંગ લૂંટવા નહીં ગયો?
કે ના કે મંદિરે આવ્યો કે ગુડા? મંદિરે આવ્યો.
પતંગ લૂંટવા આવ્યો કે મંદિરે આવ્યો?
મંદિરે આવ્યો.
સાચું બોલ, માતાજીના મંદિરે આવીને જુઠ્ઠું ના બોલાય.
હાચું. કે જુઠ્ઠું નહીં બોલતું. જુઠ્ઠું નહીં બોલતો.
કમેન્ટમાં જય જોગણીમાં લખી દેજો. આ એક નંબરનો લૂંટણીયો છે, જુઓ કેટલા પતંગ લૂંટીને આવ્યો છે, જોઈ લો. એ એ લૂંટણિયા, ક્યાંય પતંગ લાવ્યો? અને અત્યારે પતંગ બધા કપાઈ ગયા છે અને એક પતંગ ચગેરું. પતંગ ઘણા છે પણ ટેલર થઈ રહ્યા છે. એના લૂંટણીયો હોય, જોઈ લો હાથમાં લૂંટીને કેટલા પતંગ લઈને આવ્યા છે.
કોક ખાવાનું લેતા જા બે ભાઈ હારા પડી.
અને આ ભૂસીથી હવે પડેકા ખાઈ રહી. 7 વાગ્યા છે ને રોટલા પણ બની ગયા છે હવે, અને હવે જમવાનું છે. જમવા માટે બેસી ગયા છીએ. રોટલા તો ક્યારના બની ગયા હતા, પણ આપણે હવે જમવા બેઠા છીએ. એમાં ગરમ છે, વાલોરની ફળિયું છે ને બટાકાનું છે અત્યારે, અને કવાના રોટલા છે. અને આજે ખીચડીને કઢી છે, ઉત્તરાયણને બનાવે ને એટલા માટે. મિત્રો અત્યારે 10:30 વાગી ગયા છે ને બધા સૂઈ ગયા છે. મિત્રો આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કાલે એક નવા જ બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ.